નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે વાત કરીશું Vertigo વિશે, જેમાં વ્યક્તિને ચક્કર આવે છે. તે બેઠા હોય છે, ઊભા થવા જાય છે તો ચક્કર આવે છે, સૂતા છે, બેઠા થવા જાય છે, અથવા તો ઊભા જ છે અને અમુક સેકન્ડ્સ માટે ચક્કર આવે છે. તો આ પરિસ્થિતિ છે સારી ન કહેવાય. તો આ છે શું, કારણો કયા હોઈ શકે, તેમજ Vertigo માટે પરફેક્ટ વ્યાયામ જે તમને દવાની સાથે સાથે એટલી જ મદદ કરશે. તો આવો જોઈએ કારણો અને વ્યાયામ વિશે. Vertigoના કારણો વિશે વાત કરીએ તો ઘણા કારણો હોઈ શકે છે. મગજને લગતી કોઈ સમસ્યા હોય, સર્વાઇકલને લગતી સમસ્યા હોય, પણ વધારે જોવા મળતું અત્યારના જમાનામાં કારણ છે તો કે કાનને લગતી સમસ્યા. કાનની કોઈ વિકૃતિ હોય, આપણું જે કાનનો બહારનો ભાગ દેખાય છે એવી રીતે મધ્ય ભાગ અને આંતરિક ભાગ, જેમાં જે પ્રવાહી રહેલું હોય છે, ડહોળું થઈ ગયું હોય છે, તેને કારણે આપણે ચક્કરની પરિસ્થિતિના ભોગ બનીએ છીએ. તો આવું તમને વારે વારે થાય તો પહેલા ડોક્ટરની છે સલાહ છે ચોક્કસ લેવી જોઈએ, એ પ્રમાણે દવા છે એ કરવી જોઈએ. પણ આ Vertigoના વ્યાયામ એવું છે કે તમે દવા લેશો એના કરતા પણ વધુ સારી રીતે તમે જો વ્યાયામ પણ ધ્યાન દેશો તો તમારે Vertigoમાંથી તરત છે પાર પડી શકશો. તો આપણે એના બે થી ત્રણ વ્યાયામ જોઈશું. જેને ચક્કર આવે છે એ પરિસ્થિતિ દરમિયાન ન કરે, પણ ધીરે ધીરે તમે જ્યારે માનસિક સંતુલન છે તમે વ્યવસ્થિત રીતે આવી જાઓ ત્યારે તમે આ વ્યાયામ છે કરી શકો છો. તો પહેલા વ્યાયામમાં આપણે અંગૂઠાની ટીપને જોવાનું છે. જો તમારી રીતે હાથ છે સામે રાખવાનો, ટીપને જોવાનું અને ડાબેથી જમણે માત્ર તમારી ગરદન ફરશે અને નજર અંગૂઠાની ટીપને. સ્પીડ તમારી રીતે હું અત્યારે પાંચ થી છ વખત કરીશ. તમારે દસ દસ ના ત્રણ સેટ સવારથી સાંજ. રિલેક્સ. બીજા વ્યાયામમાં અંગૂઠાને આ રીતે આડો રાખવાનો છે, અગેન તેની ટીપને જ જોવાનું છે અને ગરદન છે ઉપર અને નીચે, નજર માત્ર અંગૂઠાની ટીપને. વધુ ચક્કર આવતા હોય ત્યારે આ નહીં કરવાની. બાકી આ વ્યાયામ છે એ દિવસમાં બે વખત કરી શકો. ધીમેથી રેસ્ટ. જેને કાનમાં કોઈ વિકૃતિને કારણે કે કાનની કોઈ સમસ્યાને લીધે Vertigoના શિકાર બને છે તેની માટે તો આ બેસ્ટ વ્યાયામ છે. કોઈ પણ સોફા છે, પલંગમાં છે, આપણે મધ્યમાં આવી જવાનું છે, વચ્ચે બેસવાનું છે. પગ તમારા આ રીતે રિલેક્સ મોડમાં. હવે તમારી સાથે કોઈ કરાવનાર હોય તો તમારી ગરદન પકડી અને તમને નીચે સુવડાવી શકે છે. તમારે જમણી બાજુ સૂવું છે તો તમારે નજર છે ડાબી બાજુ. હવે ધીમેથી સપોર્ટ લઈ જમણી બાજુ સુવાનું અને પિસ્તાલીસ ડિગ્રી ગરદન ઉપર પાંચ સેકન્ડ હોલ્ડ કરવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ધીમેથી સપોર્ટ લઈ ઊભું થવાનું. એ જ રીતે ડાબી બાજુ જવું છે, જમણી બાજુ નજર, ફોર્ટી ફાઈવ ડિગ્રી માથું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ધીમેથી ઉપર. અને હું ખાસ કહેવા માંગીશ કે જે લોકોને Vertigoની સમસ્યા છે તો ક્યારેય પણ ચક્કર આવતા હોય તો તમે કોઈ પણ પરિસ્થિતિ બદલાવતા હોય, સૂતા છો, બેસવું છે, બેસવું છે, સૂતા છો, હંમેશા ડીપ બ્રીધિંગ કરવાનું. મોઢેથી શ્વાસ છોડતો રહેવાનો. એની લીધે તમારું મગજ છે શાંત થશે, ઓક્સિજન છે પણ મગજ સુધી સરસ પહોંચશે. ડોક્ટરો પણ કહે છે કે તમે દવા લ્યો છો તેની સાથે ખાસ કરીને આ વ્યાયામ જો નિયમિત રીતે કરશો તો તમે વર્ટિગોની સમસ્યામાંથી સરળતાથી પાર પડી શકશો. તો આ હતા વર્ટિગોના કેટલાક અસરકારક વ્યાયામ. સાથે આપણે થોડું ધ્યાન રાખીએ કે પવન જ્યારે વધારે હોય, ચોમાસાની ઋતુ હોય, શિયાળો આવે ત્યારે કાનને પવનથી બચાવવાનો, કાનને હંમેશા ઢાંકી રાખવાના, નહીતર તમને વર્ટિગો થવાની પાછી સંભાવના રહે છે. સાથે કદાચ ચક્કર છે, બ્લડ પ્રેશર અપડાઉન થાય તેને કારણે પણ હોઈ શકે. તો આપણું બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થોડા રોગ છે એવું શરીરમાં હોય તો તપાસતા રહીએ, ખુશ રહીએ, હસતા રહીએ, પૂરતું પાણી પીએ, પૂરતી ઊંઘ લઈએ, યોગ કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લો. નમસ્કાર.